નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગળ ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. વિરમગામમાં એબીવીપી કાર્યકર દ્વારા આચરવામાં આવેલા દુષ્કર્મ કેસના વિરોધમાં આજે પાટણમાં એનએસયુઆઈ કાર્યકર્તાઓ યુનિવર્સિટી કચેરીથી રેલી યોજી હતી. તેમણે યુનિવર્સિટી પાસેના મુખ્ય માર્ગ પર ચક્કાજામ કર્યો હતો. આના કારણે કલેક્ટર કચેરી માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. એનએસયુઆઈ કાર્યકર્તાઓ આરોપીનું પૂતળા દહન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે પોલીસે તેમને અટકાવ્યા હતા. આ દરમિયાન પોલીસ અને એનએસયુઆઈ કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. એનએસયુઆઈ કાર્યકર્તાઓએ પોલીસ પર પક્ષપાતનો આરોપ લગાવ્યો હતો. તેમણે જણાવ્યું કે એબીવીપીને પૂતળા દહન કરવા દેવામાં આવે છે, જ્યારે એનએસયુઆઈને પૂતળા દહન કરવા દેવામાં આવતું નથી. એનએસયુઆઈ નેતાઓએ ચેતવણી આપી હતી કે જો આરોપીને સરઘસ કાઢવા અને પીડિતાને ન્યાય નહીં મળે તો તેઓ આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરશે. ડીસાના થરાદ રોડ પર આવેલા દામા ગામમાં ભારે વરસાદને કારણે એક મોટું ઝાડ ધરાશયી થયું હતું. આ ઘટનામાં એક દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ દામા ગામે રહેતા હરદાસ જાટ અને તેમની પત્ની વરસાદ દરમિયાન તેમના કાચા મકાનમાં હતા. આ સમયે બાજુમાં આવેલું વિશાળ વૃક્ષ તૂટીને તેમના મકાન ઉપર પડ્યું હતું અને આ કારણે મકાનનું છાપરું અને દિવાલ તૂટી ગઈ હતી. ઝાડ પડવાની આ ઘટનામાં બંને પતિ પત્ની ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં જ ગામના સરપંચ સહિત સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક બચાવ કામગીરીમાં જોડાયા હતા. ગ્રામજનોની મદદથી ઈજાગ્રસ્ત દંપતીને બહાર કાઢવામાં આવ્યું હતું. તાત્કાલિક સારવાર માટે બંનેને ડીસાની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કડીની નાની કડી વિસ્તારમાં આવેલ જગાતનાકા નજીક ગોવિંદ ગૌશાળામાં ચાલી રહેલા બાંધકામ દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ છે. મોનિકા સોસાયટીથી અલકનંદા સોસાયટી તરફના રસ્તા પર ગૌશાળાનો સો ફૂટથી વધુ લાંબો વરંડો એકાએક ધસી પડ્યો હતો. વરંડાની નજીક આવેલો યુજીવીસીએલનો ચાલુ લાઈનનો થાંભલો પણ પડી ગયો હતો. ગોવિંદ ગૌશાળા હાલ બંધ હાલતમાં છે અને ત્યાં ટ્રસ્ટીઓ દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. સાથે જ ગૌશાળામાં ગૃહ ઉદ્યોગની પણ શરૂઆત કરવામાં આવી છે, પરંતુ આ બાંધકામ માટે સ્થાનિક કચેરીઓની મંજૂરી લેવામાં નથી આવી. નાની કડી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા છ જૂન અને નવ જુલાઈ બે હજાર પચીસના રોજ બે નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસમાં બાંધકામની મંજૂરી મેળવવા અને તાત્કાલિક બાંધકામ બંધ કરવા જણાવાયું હતું, પરંતુ ગૌશાળાના ટ્રસ્ટીઓએ આ નોટિસની અવગણના કરી બાંધકામ ચાલુ રાખ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક તલાટી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના બાદ બાંધકામની મંજૂરી અને સલામતીના મુદ્દે પ્રશ્નો ઊભા થયા છે.
મહેસાણામાં બ્લિંકિટના રાઇડરોએ તેમના પે આઉટમાં કરાયેલા ઘટાડા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તેમને પે આઉટ વધારવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ આ ખાતરીનું પાલન ન થતાં જ્યારે તેમણે ફરીથી માગણી કરી ત્યારે સ્ટોર મેનેજમેન્ટ તરફથી તેમને ધમકીઓ આપવામાં આવી હતી. રાઇડરોએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી તેમના પે આઉટમાં સતત ઘટાડો કરવામાં આવી રહ્યો છે. આ અંગે એક અઠવાડિયા પહેલા પણ રજૂઆત કરવામાં આવી હતી. તેમણે ખાતરી આપવામાં આવી હતી કે સોમવારે તેમની માગણી મુજબ પે આઉટ વધારી દેવામાં આવશે. મેનેજર અને સુપરવાઇઝરે પણ રાઇડરોને ટેકો આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે પે આઉટ નહીં વધે તો મંગળવારે સ્ટોર ખોલવામાં આવશે નહીં અને આ ખાતરી બાદ રાઇડરોએ તેમની હડતાલ પાછી ખેંચીને કામ શરૂ કર્યું હતું. મંગળવારે જ્યારે રાઇડરોએ ફરીથી તેમના પે આઉટની માગણી કરી ત્યારે સ્ટોરના જવાબદાર વ્યક્તિ તરફથી તેમને ગંભીર ધમકીઓ આપવામાં આવી. રાઇડરોના કહેવા મુજબ તેમને કહેવામાં આવ્યું કે જો તેઓ કામ નહીં કરો તો તેમને આઈડી બંધ કરી દેવામાં આવશે, સાથે જ નવા રાઇડરોને લેવામાં આવશે અને તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. આ ધમકીઓને પગલે રાઇડરોમાં રોષ વ્યાપી ગયો છે. તેમણે આ સમગ્ર મામલે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાની અને તેમના પેઆઉટમાં વ્યાજબી વધારો કરવાની માંગ કરી છે. માણસા તાલુકાના લાકરોડા પાસે આવેલા ચેકડેમમાં પણ નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે નદીમાં પાણીની આવક વધતા ચેકડેમ સંપૂર્ણ ભરાઈ જતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. નદીમાં વધેલા પ્રવાહને કારણે આજુબાજુના ગામોને એલર્ટ કરાયા છે. રાજ્યમાં ચોમાસાએ જમાવટ કરી છે અને ઠેર ઠેર ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીરની આવક નોંધાઈ રહી છે. સોમવારે સવારે માણસા તાલુકાના લાકરોડા ગામ પાસે આવેલો વિયર સંપૂર્ણ ભરાઈ ગયો છે, જેને પગલે સાબરમતી નદી બે કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો આવ્યા હતા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે લાકરોડા વિયરમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. ધરોઈ ડેમમાં સતત પાણીની આવક ચાલુ હોવાથી લાકરોડા વિયરમાં પાણીની વધુ આવક થવાથી વિયર સંપૂર્ણ ભરાતા તંત્ર પણ એલર્ટ બન્યું છે. માણસા તાલુકાના નદી કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠાના ગામોને અવરજવર તથા નદીમાં જવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના બગીચા વિસ્તારમાં પાંચ દિવસ પહેલા બંધ મકાનમાંથી રૂપિયા પાંચ લાખ વીસ હજારના સોના ચાંદીના દાગીના ચોરાયા હતા. પોલીસે આરોપીને તમામ મુદ્દામાલ સાથે ઝડપી લીધો છે. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું. દરમિયાન મળેલી બાતમીને આધારે હિંમતનગર બસ સ્ટેન્ડ પાસે સોનાના ઘરેણા વેચવા ફરતા શખ્સને પકડ્યો હતો. પૂછપરછમાં તેણે પોતાનું નામ જાકીર ઉર્ફે ચૂહો અજીજભાઈ શેખ, રહેવાસી રૂમ નંબર બસો સાહીઠ, બ્લોક નંબર બસો નવ, સરકારી આવાસ, વટવા, અમદાવાદ હોવાનું જણાવ્યું હતું. આરોપીની પાસેની થેલીમાં તપાસ કરતા તેમાં સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. પોલીસ સ્ટેશનમાં લાવીને પૂછપરછ કરતા આરોપીએ ત્રણ ચાર દિવસ અગાઉ બગીચા વિસ્તારમાં બંધ મકાનનું તાળું તોડી દાગીના ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા પાંચ લાખ વીસ હજારના સોના ચાંદીના દાગીનાનો મુદ્દામાલ કબજે લઈને જાકીર ઉર્ફે ચૂહો અજીજભાઈ શેખની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.